ભાવનગર પાર્થ યુવા મંડળ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વિકલાંગ ભાઈઓ અને બહેનોને ફૂલસ્કેપ ચોપડા, એજ્યુકેશન કીટ અને અનાજની કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું.
કરી દઈએ છીએ. જે બેંક મેનેજર છે, દર વખતની માફક આજે પણ આપણે ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે કાંઈક ને કાંઈક એક પ્રોગ્રામો આપણે ચાલુ રાખીએ છીએ પાર્થ યુવા મંડળ ચેરીટેબલ ટ્રસ્ટ ભાવનગર તરફથી, કે ક્યારેક કંઈક મોટી વસ્તુઓ હોય છે, ક્યારેક જીવનમાં નાની વસ્તુઓ જે ઉપયોગી થઈ શકે એવી. તો સતત અવિરત આપણું વિવિધ દાતાઓ અલગ અલગ એમની મદદથી આપણે તમારા સુધી એકબીજાને હેલ્પફુલ થવા માટે આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ. નવરાત્રિ પણ ટૂંક સમયમાં આવી રહી છે, તો આ વખતે એનું પણ એક ભવ્ય આયોજન, આવું ઘણા બધા આયોજનો અહીં ચાલતા હોય છે. હરેક એક વાત અહીં ક્લિયર છે, બેગ છે અને વિવિધ પ્રકારની વિકલાંગતાવાળા જે આપણા બાળ મિત્રો છે, જે સેરેબ્રલ પાલ્સી સીપી, એમને પણ આપણે ક્યાંક ને ક્યાંક મદદરૂપ આવી. મને ખબર છે કે આ બુકથી તમારું જીવન સંપૂર્ણપણે નથી બદલાઈ જવાનું, કે એ બુકથી આખો ભવિષ્ય નથી બની જવાનું, પણ ક્યાંક ને ક્યાંક નાની નાની એક મદદ મળશે. નારિયેલને જ્યારે તોડીએ ને ત્યારે એક સાથે નારિયેલ નથી તૂટતો, પણ જ્યારે ચાર પાંચ ઘા મારીએ છીએ ને ત્યારે એ તૂટે છે. પતા નથી, પણ એનું કારણ આ હોય છે. અમારા પ્રયત્ન એ જ હોય છે કે પૂરેપૂરી હરેક વસ્તુ બધા લોકોને આપણે આપી શકીએ. એનાથી અનેક પણ અનેક પ્રોગ્રામો, એની સાથે સાથે જે નવરાત્રિનો લાઈવ પ્રોગ્રામ હતો એ જેસિકાબેન વાઢેર, કે જેમણે સતત આખો પ્રોગ્રામ લાઈવ કર્યો હતો. આપણે જેટલી પણ છાપાની પ્રેસ નોટો આવે છે અને હરેક પ્રોગ્રામોમાં એ બીજા મોટા મોટા પ્રોગ્રામ પણ સાઈડમાં મૂકીને જે આપણા પ્રોગ્રામો છે એમાં એ પહેલી હાજરી આપે છે. એટલે હું દિલથી એમનો અમારી સંસ્થા તરફથી સ્વાગત કરું છું. અને આજે પણ એ અહીં એમનો કિંમતી સમય લઈને આવ્યા છે, જે શંખનાદ ચેનલમાં કામ કરે છે. તો હું સોનલબેન ડાભીને કહીશ કે આપણી અમુક પરંપરા મુજબ એ ફૂલથી હંમેશા આપણી વચ્ચે હોય છે, જેને હું મહેમાન નહીં કહું, સ્વાગત કરે.
દસ.
આશાબેન નસીમબેન હિરાણી, કલ્યાણ કેન્દ્રના ટ્રસ્ટી અને વિવિધ પ્રતાપભાઈ રાજસિંહ પ્રદીપસિંહ.
નેજા હેઠળ અમને મળેલું છે.
और एक मेहमान सर जैन ए जी की तरफ आपका भी जीवन सुमधुर हो।
हमें यहाँ बुलाने के लिए आपका सभी को बहुत धन्यवाद। और ये फर्स्ट टाइम मैं ऐसे प्रोग्राम में आया हूँ जहाँ पे अ, ये सब देखने को मिला कि तुम सब लोग एक दूसरे को मिलके आगे बढ़ा के लेके जाने। और तो मैं ये बोलूँगा कि तुम सब लोग, यानी हमारे तरफ से, अगर बैंक के तरफ से अगर आप लोगों को कोई भी मदद या जो भी रिक्वायरमेंट होगी, हम लोग डेफिनेटली पूरी करेंगे। और आप ऐसे ही आगे बढ़ो, मैं यही भगवान के सामने मनोकामना करूँगा। धन्यवाद।
अ, वैसे तो मनसुख भाई ने आप लोगों को इसके बारे में सब बताया हुआ है। अ, ये एक दिव्यांगजन I D B I दिव्यांगजन करके लोन करके एक प्रोडक्ट है ऐसा, उसके तहत जो भी स्पेशली एबल्ड कैटेगरी में आते हैं उनका मिनिमम जो U D I D certificate होता है, जो भी उनको डिसेबिलिटी होती है वो मिनिमम फोर्टी परसेंट तक होना चाहिए। फोर्टी परसेंट अगर वो रहेगी, फोर्टी परसेंट या उससे ज़्यादा।
તો અહીં ઘણા બધા મિત્રો આવી ગયા છે, ઘણા બધા આવવાના છે, ઘણા બધા પરીક્ષા હોવાના કારણે આવી નથી શક્યા.
વધારો થાય એ પ્રેરણા અમને પીએનઆરમાંથી જ મળેલી છે કે આપણે તાલીમ તો મળી જાય, તાલીમ પછી વિદ્યાર્થી એ સિવાયની ડાયાબિટીસની તકલીફ છે ઓટોમેટિક અને ક્યારે, કેમ કે અત્યારના યુગ પ્રમાણે બધા જે ભૌતિક જયદીપભાઈ, વીરાભાઈ ગોયલ, સતાપસિંહ અને ઉમેશ રમેશભાઈ જે બાળકો સીપીના બાળકો છે એને પણ આપણે કાંક ને કાંક આપણે ચોપડામાં મદદરૂપ થઈને દાતાશ્રીને વાત કરી હતી એટલે આપણે એમને પણ ચોપડા અર્પણ કરી છે. સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવો, દાતાશ્રીઓ, મહેમાનશ્રીઓ નમ્ર વિનંતી કરીશ કે પુસ્તકો આપે. સાગરભાઈ.
તો હું નામ બોલીશ અનાજની કીટ માટે જાંબુચા પ્રકાશભાઈ.
હંસાબેન, thank you.
આપ સર્વેનું સ્વાગત છે. આઈડીબીઆઈના જનરલ મેનેજર અને મેનેજર શ્રી પણ હાજર છે અને પાર્થ યુવા મંડળ કે જે અમારે મેહુલભાઈ, મનસુખભાઈ, આ લોકોની ટીમ ખૂબ જ સરસ કામ કરી રહી છે અને અમારી સાથે વર્ષોથી જોડાયેલા છે. મેહુલભાઈ તો હજી અમારી સાથે કામ પણ કરે છે.
તૈયાર રહે. ચૌધરી વર્ષાબેન, ચૌહાણ શરદભાઈ, આહિર કુણ આહિર કુણ છતાં વધશે તો અમે પ્રયત્ન કરશું. જે જેના ફોર્મ અમારી પાસે બાળકના બે પેટી આવેલા છે અને અમે આપશું. રાઘવભાઈ, બાવ્યા ચિરાગ સોલંકી, સાક્ષી.
હું મનસુખ સોલંકી, પાર્થ યુવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગરના મંત્રી. આજરોજ વિવિધ દાતાઓના સહયોગથી અમે જે જરૂરિયાતમંદ જે દિવ્યાંગ વ્યક્તિ છે, જે અલગ અલગ ગામડાઓમાં, છેવાડાઓના વિસ્તારમાં રહે છે, એમણે સરકાર તો મદદ રહી કરી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક નિયમને અનુસાર એ છૂટી જાય છે, એવા લોકોને આજે અમે જેમના બાળકો સ્કૂલમાં ભણે છે, વિકલાંગ બાળકો અથવા એમના વાલી, એ લોકોને આજે દસ દસ ફૂલસ્કેપ બુક તેમજ ભાવનગર જિલ્લાની જે આપણી વિકલાંગ બહેનો, જેના માટે સરકારે અત્યારે ઘણી બધી ભરતીની જાહેરાતો બહાર પાડી છે, જેની તૈયારીઓ કરે છે, તો આવવા જવા માટે પુસ્તકો રાખવા માટે એક આઠસોથી હજાર રૂપિયાની બેગ કે જેમાં એ પોતાના પુસ્તકો રાખી શકે એવી અઢારથી ઓગણીસ એવી બહેનોને અમે આજે હેલ્પ કરેલી છે. પુસ્તકો માટે સો જેટલા વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરેલો છે. સાથે સાથે જે ઇમરાનભાઈ અને અન્ય એક વિમલભાઈ છે, એમને જે દાતાની મદદથી ઝેરોક્સ મશીન કે જે પોતાના વિસ્તારમાં કુંભારવાડામાં એ ઝેરોક્સ રાખીને રોજના પાંચસોથી હજાર રૂપિયા કમાઈ શકે અને એના પરિવારનું ભરણ પોષણ કરી શકે છે, એવા બે વ્યક્તિને કલર પ્રિન્ટ અને ઝેરોક્સ મશીન આપેલા છે. અગાઉ પણ હમણાં ચાર દિવસ પહેલાં બે બહેનોને બેંક ઓફ સૌરાષ્ટ્ર તરફથી બે સિલાઈ મશીન આપેલા હતા.
કહેવાનો મતલબ કે અમારો કામ એ છે કે જે આ જરૂરિયાતમંદ પરિવારો છે, જે ભાવનગર જિલ્લામાં વિવિધ અન્ય જગ્યાઓએ છેવાડાના વિસ્તારોમાં રહે છે, જ્યાં સુધી યોજનાનો લાભ પહોંચી નથી શકતો, એવા વિસ્તારોમાં અમે જઈને એમને શોધીને અથવા કોઈક દ્વારા અમને કહેવાય કે આ નબળા આર્થિક પરિવારોમાં, નબળા પરિવારમાં છે એવા લોકોને એ રોજગારી કરતો થાય કે એને એક રોજગારીનું સાધન મળે અને એ પોતાના કુટુંબને ચલાવી શકે. સાથે સાથે જે સીપી બાળકો છે વીસથી ત્રીસ, એ લોકોને પણ આજે બુક વિતરણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સાથે મેં અમારા પ્રમુખ મેહુલભાઈ બુધેલિયા, અમારા સાગરભાઈ વગેરે લોકોએ જે અમને હેલ્પ કરી છે, એ લોકો આજના પ્રોગ્રામોમાં ઉપસ્થિત રહ્યા અને સારી રીતે આ પ્રોગ્રામને અમે સફળતાપૂર્વક પાર પાડ્યો.